તમે મારા પર ભરોસો નથી? બસ ને ઉલ્લુ બનાવી નાખ્યું ને આમાં બધું વાત છે કે કહું કે ભરોસો છે.
છે.
હા એમ ગાઈઝ, મારી એક જ જા પર કાફી ધવલ. ધવલ મને ગાઈઝ એકલા મૂકીને ક્યાં જતા હશે? કમેન્ટ કરો. જેની કમેન્ટ સાચી હશે ને એને હું એક લાખ રૂપિયા આપીશ.
નામ શું છે? વિરાટ કોહલી અને બીજું? હે? હમ.
હું ધોની.
ધોની.
સો રાધે રાધે ગાઈઝ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે અને આપ સૌનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના વ્લોગ પર ગાઈઝ. તો આપણે મસ્ત ફ્રેશ ફ્રેશ થવા જઈ રહ્યા છે. મેં કીધું એકાદી ક્લિપ લઈ લઈએ અને આજે વ્લોગમાં મજા આવશે. આજે છે એન્જોયનો દિવસ, એટલે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ફાડી નાખે એવો મસ્ત જોરદાર ધમાકેદાર વ્લોગ છે. ઓવર એક્ટિંગના દસ પંદર માર્ક કાપી નાખજો. ઓકે, જોડાયેલા રહો, જોડાયેલા રહો. ગાઈસ, તમે જોઈ શકો છો મેં એને ધવલા મેચિંગ મેચિંગ કર્યું. કાં ધવલ? કાં ધવલ?
હમ.
એવી બધી હાલત ખરાબ હે કે હા નથી થતું. હે ધવલ, તો ભણવા ન જાવ ને આજે? ન જાવ ને ભણવા ધવલ હશે. ધવલ દુકાને જઈને હું એને એમ જ કહું કે ધવલ ભણવા જાય. ધવલ, આજે આપણે કપડાં મેચિંગ કર્યા છે કા? તમે લોઅર ટી શર્ટ નો, મેં ખાલી એકલું ટોપ. આ છે ને ગાઈસ, એક મેં ભાઈ કરી માન્યા હતા ને ચિરાગભાઈ, એની વાઈફનું ટોપ છે. હું ત્યાં રોકાવા ગઈ હતી ને એના ઘરે, તો શું મારા કપડા શું સાવ ખરાબ થઈ ગયા હતા, મેલા થઈ ગયા હતા. એક જ દિવસના લઈને ગઈ હતી, એનું પ્લાનિંગ બે દિવસનું હતું. તો ત્યારથી મિત્તલ ભાભીનું ટોપ પહેરીને આવી. એનું ને એનું જ છે. એટલી વારમાં આ વખતે તમે પરફ્યુમ ન લગાવ્યું. ધવલ બીમાર હોય ને ગાઈસ, તો એનું મોઢું આવે એવું નિમાણું હોય ને, મને જોઈને પછી ન ગમે. ધવલ, બોલો તો ખરા કે હેડા જ નથી કે તો પછી હું દુકાને જાઉં? એક દી રેવા દો ને. ન જાવ ને આજ દુકાને.
તો બપોરનું હોય.
બપોર ન હું હોય આવી પછી વધારે. હા, તો દવા લઈને આવતા રહો, અહીંથી વડનગરથી લઈ આવો. બીમારે એ શું છે? જો લાઈટ થઈ.
ચલાય તો બોલતો બોલ ને.
દેવાંશ.
હા, બોલતો પછી ને પછી આમ જો, તને કોણ, તને આમ તારો ફેવરેટ કોણ છે બોલ.
લાઈટ થઈ પછી જ નામ બોલ્યું.
તાર તાર ભાઈ બને એટલે ડુંગા કેમ ડુંગા ને તું ઓલું પિરામિડ કરતા તો તારે વિડીયો ઉતારો રીટામાં છે.
પિરામિડ કરે તું?
હા હા, તમે
my God, તો તને આર્મી આર્મીમાં જાઉં કે પોલીસમાં જાઉં?
હા કરતા કેમ એ કરતા આમ આવતો હોય નથી
ક્યાં ક્યાં કેમ કરે? વાહ, સ્કૂલમાં એવું કરાવે હે કે ટ્યુશનમાં? સ્કૂલમાં.
એની જાતે આમ ડુંગા રાખે.
Yak.
હે,
આમ બોલથી બોલ, વિરાટ કોહલી છે એમ કે.
કોણ વિરાટ કોહલી? એમાં આમાં ફોનમાં છે વિરાટ કોહલી? એ તો ગેમ રમે છે. એ ક્યાં વિરાટ કોહલી? ક્રિકેટ રમે, ક્રિકેટ રમે.
ને બીજાનું નામ શું છે? વિરાટ કોહલી ને બીજું? હે, ધોની.
હું ધોની.
ધોની કોણ?
સો ગાઈઝ, હવે છે ને હું નીચે આવી ગઈ છું અને મને બનાવવાની છે પાઉંભાજી. તો અત્યારે મેં કીધું વહેલી જ તૈયારી કરી લો, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે, રાતના લાઇટનું ઠેકાણું ન હોય, ભલે ઇન્વર્ટર છે પણ આજ તો શનિવાર હતો ને તો કાપ છે, તો એમાંય તે લાઇટ નથી અને પછી આવી રીતે, એટલે પછી મેં કીધું આજ વહેલી રસોઈ બનાવી નાખું. એટલે હવે રસોઈની તૈયારી કરું. પાઉંભાજીમાં તો શું ભાજી બની જાય, પછી ડાયરેક્ટ પાઉં આવે તો એ ડાયરેક્ટ ટૂંકમાં ખાવાનું રહે એમ. તો આજે આપણે એ પ્લાનિંગ છે. એટલે પછી હું ટ્રાય કરીશ રેસીપી શેર કરવા, દર વખતે કરતી હોઉં ટ્રાય, બટ પછી અધ વચ્ચે રહી જાય. આ વખતે પૂરેપૂરો ટ્રાય કરીશ કે પૂરી રેસીપી શેર કરી શકું. અને મારા ઘરે મારા ફઈની દીકરી આવી હતી તો એ લોકો પણ જતા રહ્યા. હવે એ લોકોને યાદ કરું, because આમ કોઈક આવે ને તો ગમે, આપણો કોઈક હોય તો રિલેટિવ, because કોઈક હું એકલી હોઉં ને તો કોઈક ને કોઈક આવતું હોય તો આપણને વધારે મજા આવે કે હાલો આજ તો કોઈક આવ્યું, તો હવે આપણે ચર્ચા વિચારણા બધી બાદ કરીને તૈયારી એ લાગી જઈએ. ચલો હું પહેલાં બતાવું બધું. ગાઈઝ, મેં હવે સુધારવાનું શરૂ કરી દીધું આ બટેટાને, પછી એને હું બધું એકસાથે વોશ કરી નાખી. પહેલાં હું સુધારી લઉં આ કોબી, સોરી આ ફૂલકોબી, બટેટા, પછી બાકી બધું ફ્રીજમાં છે, તો પછી હવે આપણે ઊભા ઊભા આરામથી સુધારી લઈએ. ગાઈઝ, તો મેં આની અંદર છે ને કોબી અને બટેટા સુધારીને રાખ્યા છે. બેકગ્રાઉન્ડ છે ને એને ઇગ્નોર કરજો, કારણ કે ઘરમાં કામ કરતા હોય ને તો બેકગ્રાઉન્ડ થોડું ઘણું તો વિખાય. એટલે હજી આમ આ કરી દીધા છે આપણે વટાણા પણ એડ, અને હજી ગાજર એડ કરવાના છે. બીટ અત્યારે છે નહીં. આ કોબીનું, આ ફૂલ કોબીનું માળ માળ સીટિંગ કર્યું, બીટ તો ક્યાંથી લાવું? મેં કુકર જ બદલાઈ નાખ્યું, કારણ કે આ કુકર છે ને એ નાનું થાય, અને પ્લસમાં પછી મેં કીધું મોટું કુકર જ લઈ લો, એટલે પછી આ હોય ને તો વાંધો ના આવે. તો હજી મને એવું લાગે કે થોડા ઘણા બટેટા એડ કરું, કારણ કે એમ તો જોશે. જો આમ લાગે ફોનમાં બાકી એટલાય મોટા નથી. થોડુંક ડૂબી જાય ને એટલે એમાં પાણી એડ કરવાનું ને હવે છે ને એમાં પાઉંભાજી મસાલો, નમક, હળદર એ બધું હું એડ કરીશ હમણાં. સો ગાઈઝ, મેં આની અંદર પાઉંભાજી મસાલો, નમક, હળદર આ ત્રણ વસ્તુ એડ કરી છે. તમને એક્સ્ટ્રા કાંઈ ઈચ્છા થાય તો તમે એડ કરી શકો, બાકી એટલું જ હોય આમાં, વધારે લાંબુ હોય નહીં. હવે આપણે આ કુકર ચડાવીએ ગેસ ઉપર. તો મિત્રો, હવે પછી આપણે તો પાઉંભાજીના વઘાર માટે એડ થતી બધી વસ્તુઓ મેં સુધારી લીધી છે.
ટમેટા સુધારી નાખશું, ડુંગળી સુધારી નાખશું, મરચાં સુધારી નાખશું. તો આપણે પેલા ટમેટા અડધો કિલો જેટલા લીધા છે.
તમે જોઈ શકો મરચાં અને ડુંગળી, ટમેટું આ બધું મિક્સ કરી અને પછી બનાવવાની છે.
હવે આપણે આ બધું સુધારી લઈએ, પછી ડુંગળીનો વારો લઈએ, પછી મરચાંનો વારો લઈએ.
આપણે લસણની ચટણી. તો આ લસણ અને આખા મરચાં જે હોય ને, લાલ મરચાં, એની મેં ચટણી બનાવી છે.
ઓકે, જોડાયા રહેજો. તમે જોઈ શકો એકદમ સારી રીતે બધું થઈ ગયું છે રેડી. અને હવે સો ગાઈઝ, મેં એટલા ટમેટા સુધારીને હવે રાખી દીધા છે. હવે આપણે ડુંગળી સુધારીએ. ગાઈઝ, મેં આને બહુ સારી રીતે મિક્સ કરી લીધું, ક્યારથી કરતી હતી, બધું સારી રીતે થઈ ગયું છે જો તમે જોઈ શકો. અને પછી આપણે આરામથી વઘારશું, હજી તો વાર છે, ટાણી વઘારવાનું છે.
ગાઈસ, તો આપણે એટલા પાવ આવી ગયા છે. ભાજી બનાવી, હજી એમાં લીંબુ અને ધાણા ઉપરથી એડ કરવાના બાકી છે, એ પછી એડ કરશું. મૂકીને વહી જવાના એમ મને? હા હે ધવલ,
કઈ વિદેશ થોડો જ ને.
તો પણ વિદેશ પણ હું શું કરું? આજ તો મારા ઘરે પાર્ટી હે. હા ધવલ, આજ ન જવાનું રૂમમાં.
જવું પડે એમ.
મોટેથી જરાક મોટેથી તો ફાટો.
જવું પડે એમ છે.
હા એમ હવે તો હતર હતર લબડાઈ લબડાઈને પૂછવાનું, મારવાનું રહેવા દેજો, બાકી પછી મને નહીં મજા આવે. હમ
ભૂલી ગઈ તું મારતા.
હું ક્યાં, મેં ક્યાં તમને માર્યું? વાહ રે વાહ, ધવલ દગો દઈ ગયા. હા બહુ યાર લાઈટ ના બહુ ધંધ્યા છો તમારા ગામમાં. જેબી વાળાને ફોન કરો ને. જે બી હોય કે કે જી બીજું હોય ખબર, જે બે ના સિવાયનું હોય
આવું છે રાઈટ ને તો કઈ હોય નહીં.
કે હોય બીજું પણ હોય. તમે મારી પાઉંભાજી ટેસ્ટ કરવા માંગો છો? તમે મારા પર ભરોસો નથી? બસ ને ઉલ્લુ બનાવી નાખ્યું ને આમાં બધું વાત છે કે કહું કે ભરોસો છે.
છે.
હા એમ ગાઈઝ, મારી એક જ જા પર કાફી ધવલ. ત્યાંથી મને ચીટલા ભરે એમ ને એમ ના. સો ગાઈઝ, ધવલ તમને અમારી એક મસ્ત વાત કહેશે. ધવલ બોલો બોલો, આપણે એક મસ્ત વાત કરો. કહો, બધે બેસબરીથી ઇંતજાર કરે.
તો કઈ વાત જ નથી તો હું કહું?
ગાઈઝ, તમારાથી છુપાવે ધવલ, કાંઈક તો ગડબડ હે. બોલો ને ધવલ. ધવલ મને ગાઈઝ એકલા મૂકીને ક્યાં જતા હશે? કમેન્ટ કરો. જેની કમેન્ટ સાચી હશે ને એને હું એક લાખ રૂપિયા આપીશ.
મને તો હું કહી દઉં.
તમને તો ખબર જ હોય ને કે તમે ક્યાં જતા હોય. અને એક લાખ રૂપિયા આમ ટૂંકમાં તમારા સપનામાં આવવાનું મારે. હવે હું એમાં ચેક સહી કરી દઈ ને પછી તમારે સહી બેંકમાં જવાનો ને ચેક પટાવવાનો. હું છે પણ આમ શાંતિથી બેહાતું નથી. શાંતિ નામનું તત્વ નથી આ છોકરામાં. જ્યારે હોય ત્યારે મને હેરાન જ કરવું, હેરાન જ કરવું. કાં છોકરા ગયા? ખોટું બોલું મને, ખોટું બોલું મને, માર ખાવાના ધંધા હાથે હાથે કરું તી.
અહીંયા તમને જે બેઠેલા દેખાય છે ને એ બધા છે મારા દેર અને નણંદ, એના માટે જમવાનો પ્રોગ્રામ છે.
ગાઈઝ, હવે થોડીક બાકા ચાલુ હોય અત્યારે ને પછી કન્ટિન્યુ અડી રાખો. અને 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 વ્લોગ ચાલુ હોય તો ઝઘડો તો કરવાનો હો.
સો ગાઈઝ, પાઉં ભાજીની ભાજી રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો. મને કમેન્ટ કરીને જણાવો કે કેવી બની. ટેસ્ટમાં તો હવે આ લોકો કહેશે. નીરુ, કેવું લાગે તને? દસ વાગે દીધી અહીંયા પાઉંનું બધું ગોઠવણ કરે. કાસ વાસ્તે દીદી. તમે જોઈ શકો ગાઈઝ. અને હવે છે ને હું સુઈ જાઉં કે ગુડ નાઇટ. ધવલ અત્યારે રમવા ગયા છે, મેચ હાલતું જ હોય બે બે દી, મારે કેટલું કેવું. એટલે અત્યારે ગયા છે વેરાવળ અને આપણે હવે આરામ કરીએ, સુઈ જઈએ. એને મને કીધું હતું કે અગિયાર સાડા અગિયાર વાગે આવી, પણ એ નહીં આવે, બહાર જવું તો કરશે જ. એટલા માટે હવે આપણે સવારમાં ઉઠવામાં બહુ તકલીફ થાય છે. તો Radhe Radhe, good night, sweet dream. I hope કે તમને લોકોને વ્લોગ જોવો ગમ્યો હશે અને જો ગમ્યો હોય તો મારી ચેનલને like, share, comment and subscribe કરવાનું ભૂલતા નહીં. ગાઈસ, કરી નાખો જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો, જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખજો ભલે. Radhe Radhe, bye, good night, sweet dream, જય દ્વારકાધીશ. બ્લોગનો એન્ડ કરી દીધો. અત્યારે કેટલા વાગે ખબર? રાતના એક. અને ધવલ અત્યારે જમીને આવ્યા. હવે એના માટે હે ને હું પાઉંભાજી ગરમ કરવા જાઉં, પતિ માટે કાંઈ પણ. હાલો, ધવલ ભેગી રહીને હું એના જેવી જ થઈ ગઈ ગઈશ. ચુંદડી માથે ઉઠવી પડશે યાર. વેટ વેટ વેટ, મેં તો ગયા, મેં તો
જો અત્યારે રાતના એક વાગે હવે હું આના માટે પાવ અને ભાજી ગરમ કરીને પછી એ પણ ઉપર લઈ જઈશ, નીચે તો જમશે નહીં.
કોઈ નહીં હોય જો કાળ અંધારું હે ગાઈસ. ફિર કોઈ હું તો કોઈથી બીવે એમ જ નથી. ધવલ, તમે જીતા કે હારા એ તો પૂછતા જ ભૂલી ગઈ. હારી ગયા, સારું થયું. મોટે ઉપાડે. હવે આજો અહીંયા જમે રાતના એક વાગે, દોઢ વાગે, પપ્પાના બીકથી સાના વાના આવી ગયા. કે મેં કીધું કે કાં તો દૂધ લેતા જાય, તમારો બીજો ધક્કો નહીં. ચૂપચાપ ઘૂસી ગયા અંદર.
હેલો.
તમે ખાઓ, મેં તો ખાધું, પણ મને બીજી વાર હવે નહીં ભેગું થાય.
હા, ફોન હા બે
તમે જમી લો ને. ફોન હું મૂકું, તમે જમી લો. હું મેં ધવલ યાર, મારું પછી પેટ પછી હું જાડી થઈ જાઉં.
ભલે થઈ ગયા બે
તમે જમી લો, રિયલી મેં ખાધું.
બે
આ લપ મૂકી ની પછી બીજે બીજે.